કર્યો છે. આગળ જતા શકટભંજનની વાત આવી છે. અહીંયા શકટભંજનમાં ભગવાન આજે પડખું બદલ્યું છે અને બન્યું છે એવું કે શકટભંજન વખતે ભગવાને જ્યારે પડખું બદલ્યું છે ને ત્યારે એ જ દિવસે ભગવાનનો અહીંયા રોહિણી નક્ષત્રમાં જન્મ થયો છે. એટલે એ જ નક્ષત્ર અહીંયા ભગવાનનું તે દિવસે છે. એટલે માં ખુશ થયા છે કે આજે એના જન્મનું નક્ષત્ર પણ છે અને સાથે સાથે આજે ભગવાને લાલાએ પડખું બદલ્યું છે. જ્યારે પડખું બદલ્યું છે એટલે લાલાને જોઈને માં ખુશ થઈ છે અને ખુશ થઈને માએ વિચાર કર્યો છે કે આજે તો લાલાનો અભિષેક કરીએ અને આજે કંઈક આનંદને ઉલ્લાસ કરીએ. ભૂદેવોને બોલાવવામાં આવ્યા છે, પૂજાપાઠ કરાવવામાં આવ્યા છે, લાલાના હાથના સ્પર્શ કરાવીને ભૂદેવોને દાન દેવામાં આવ્યું છે. અને આમ જ્યાં ગોપીઓ રંગે ને ચંગે તૈયાર થઈને આજે ફરીથી ઉત્સવ કરવા માટે લાલાના ઘરે એટલે મા જશોદાના મહેલમાં આવી છે. એવા સમયે મા જશોદાને ઘણું કામ હતું એટલે માએ શું કર્યું, લાલાને અમૃતપાન કરાવીને એક નાનકડું અમથું ગાડું હતું આંગણામાં, એ ગાડાના નીચે નાનકડી જોડી બાંધીને એમાં લાલાને સુવડાવ્યો છે. લાલાને જ્યાં સુવડાવવામાં આવ્યો છે ને ત્યાં થોડો વખત માં બ્રાહ્મણો ભૂદેવોને દક્ષિણા, ભોજન, પ્રસાદ અને ગોપીઓ સાથે ગીતો ગાવામાં મશગુલ થઈ છે એટલે લાલાને ભૂલી ગઈ છે. અને એવા વખતે લાલો જાગ્યો છે, એને ભૂખ લાગી છે અને લાલાએ શું કર્યું છે કે થોડી વાર તો રડીને અવાજ કરીને વિચાર કર્યો કે મારી મા મને લેવા આવશે જશોદા. પણ જ્યાં રડ્યા છે ને ત્યાં માને ધ્યાન નથી ગયું એટલે લાલાએ વિચાર્યું કે હજુ થોડુંક વધારે કંઈક કરવું પડશે તો મા જશોદા આવશે અને મને ઉઠાવશે. લાલો એ છે કે એને મા જશોદાના ખોળા સિવાય ક્યાંય રહેવાનું ગમતું જ નથી. અને એટલે અહીંયા જશોદાને યાદ કરીને આ લાલાએ રુદન કર્યું છે. રુદનમાં માએ સાંભળ્યું નથી એટલે બીજી તરફ એવું થયું છે કે આ લાલાએ પગને હાથ હલાવવાનું ચાલુ કર્યું છે. જોજો નાના બાળકો પગને હાથ હલાવે હે ને, તો એ લાલાએ પોતાના પગને હાથ હલાવ્યા છે. પગને હાથ જ્યાં હલાવ્યા છે ને ત્યાં એના પગની લાત વાગી છે ગાડાને. બન્યું છે એવું કે ગાડાની ઉપર આ જે જશોદામાએ છે ને દૂધના, માખણના, દહીંના માટલા મૂક્યા હતા અને એ માટલા મૂકેલા હતા ને આ ગાડાને ભગવાને લાત મારીને એ લાત મારતા ગાડું ભાંગી ગયું, સકટ ભાંગી ગયું અને સાથે ઉપર પડેલા જે બધા માટલા ને ગોરીઓ હતી ને એ પણ બધી તૂટી ગયું અને બધા માખણ ને જે દૂધ ને બધું જે હતું તે બધું વેરવિખેર થઈ ગયું. આ બાજુ જે મોટો અવાજ આવ્યો ગાડાના તૂટવાનો, માટલાના તૂટવાનો, એના લીધે મા જશોદા અંદરથી દોડતી દોડતી આવી, એની પાછળ પાછળ ગોપીઓ પણ દોડતી દોડતી આવી અને આવીને બધાએ જોયું કે લાલો તો ઘોડિયામાં નીચે સૂતો છે અને આ આખું ગાડું તૂટી ગયું છે. જે ગોપ બાળો જે ઉત્સવમાં આવેલા હતા ને ત્યાં રમતા હતા આંગણામાં, એ બધા જે રમતા હતા તે દોડતા દોડતા ત્યાં આવ્યા છે. મા જશોદાએ પૂછ્યું છે કે આ જે ગાડું છે એને કોણે ભાંગ્યું? કારણ કે ગાડું ભાંગવું એ જેવી તેવી વાત નથી. એટલે મા જશોદાએ પૂછ્યું છે કે મારા લાલાને કંઈ લાગ્યું તો નથી ને? અને આમ કરીને લાલાને પોતાના ખોળામાં લીધો છે. બીજી બાજુ પૂછ્યું છે કે ગાડું કોણે ભાંગ્યું? ત્યારે ગોવાળોના બાળકો જે નાના નાના ગોપ બાળો રમી રહ્યા છે એ લોકોએ કીધું છે કે માં જશોદા, આ લાલો છે ને પગ હલાવતો હતો અને પગ હલાવતો હતો ને ત્યારે એની એક લાત વાગીને એનાથી આ ગાડું તૂટી ગયું છે. અને આમ જ્યાં વાત કરી છે ને ત્યાં જશોદાજીએ છણકો કર્યો છે અને આમ મીઠો છણકો, મીઠો ગુસ્સો કરીને કીધું છે, હા, આવી બધી વાતો ના કરશો, મારો લાલો તો હજુ નાનો છે, આવું કંઈ કરતો હોય એ લાત મારે ને કંઈ ગાડું તૂટી જતું હશે? હા, તમે લોકો આવી વાતો કરીને મારા લાલાને નજર ના લગાવતા. હા, જાઓ બધા રમવા જતા રહો, જાઓ. આમ કરીને મા જશોદાએ બધાને તતડાવ્યા છે. ગોપ બાળો રમવા ગયા છે, આ બાજુ ગોપીઓએ લાલાને રમાડ્યો છે અને આમ માએ ઉત્સવ કર્યો છે. આ.